Banaskantha જિલ્લાના વાવ તાલુકાના મામલતદાર હમીરભાઈ વાઘેલાની બદલી કરવામાં આવી છે. નિષ્ઠાવાન અને પ્રમાણિકતા માટે અને દાદાના હુલામણા નામે જાણીતા મામલતદારની બદલી થતાં તાલુકાના અનેક અરજદારો અને આગેવાનોમાં નિરાશા જોવા મળી રહી છે. બદલી બાદ હમીરભાઈ વાઘેલાનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જ્યાં વાવ તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ વ્યાસ સહિત એફપીએસ સંચાલકો તેમજ એમડીએમના સંચાલકો મોટી સંખ્યામાં તાલુકાના વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ તાલુકાના જુદા જુદા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં વિવિધ આગેવાનો કર્મચારીઓએ મોમેન્ટો અને શાલ આપી સન્માનિત કર્યા હતા. વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ સ્થાનિક આગેવાનોએ પુષ્પવર્ષા કરી સેવકગણો પણ ઝૂમી ઉઠી વિદાય આપી હતી. વાવ મામલતદાર એચબી વાઘેલા નિષ્ઠાપૂર્વક પોતાની જવાબદારી સંભાળી નાના મોટા માણસોનો ભેદભાવ કર્યા વિના પ્રમાણિકતાપૂર્વક અરજદારોની કામગીરી કરી છે. ખૂબ જ સારી રીતે પોતાની ફરજ નિભાવનાર અધિકારીની બદલીના સમાચાર મળતા ઘણા અરજદારો નિરાશ થઈ ગયા છે. સરળ અને હસમુખ સ્વભાવના એચબી વાઘેલાના કામથી અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ પણ પ્રભાવિત હતા. ઓફિસમાં જરૂર પડે અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ પણ યોગ્ય માર્ગદર્શન આપતા, જેથી ઓફિસના સ્ટાફને પણ તેમના પ્રત્યે આદર હતો. આવા અધિકારીની બદલી થતાં સ્ટાફના કર્મચારીઓ પણ નિરાશ જેવા થઈ ગયા છે.